નડિયાદ BAPS સ્વામિનારાયણ મંદિર યોગી ફાર્મ ખાતે શિક્ષણ સહાયક ભલામણ પત્ર નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો. નડિયાદ BAPS સ્વામિનારાયણ મંદિર યોગી ફાર્મ ખાતે શિક્ષણ સહાયક ભલામણ મંત્ર પત્ર નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખેડા જિલ્લાની એકસો દસ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં બસો સત્તર જેટલા શિક્ષણ સહાયકોને ભલામણ પત્ર અને નિમણૂક પત્ર આપી શિક્ષણ જગતની કારકિર્દીનો શુભારંભ કરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણે ખેડા જિલ્લામાં નિયુક્તિ પામનાર શિક્ષકોને શુભકામનાઓ પાઠવી હતી. સાંસદે શિક્ષણ પદ્ધતિ, કેળવણી, સમાજ જીવન જેવા મહત્વપૂર્ણ વિષયો ઉપર વાત કરી હતી. તેમણે નવનિયુક્ત શિક્ષકોને કમિટમેન્ટથી કાર્ય કરવા હાકલ કરી હતી. સાંસદે ઉમેર્યું હતું કે ઘણી બધી સામાજિક બદીઓ અને દૂષણોનું સમાધાન કેળવણી દ્વારા આપી શકાય છે, ત્યારે શિક્ષકોને ખૂબ જ આત્મીયતાથી વિદ્યાર્થીઓનું જતન કરી વિકસિત ભારતના નિર્માણમાં આદર્શ નાગરિકો તૈયાર કરવાની જવાબદારી સોંપી હતી. મનપા કમિશનર જીએચ સોલંકીએ નવનિયુક્ત શિક્ષકોના વિદ્યાર્થીઓમાં ઉત્સાહનું સિંચન કરી દેશના વિકાસમાં ફાળો આપે તેવા ઉત્તમ નાગરિકો તૈયાર કરવા અનુરોધ કર્યો હતો. શિક્ષણ અધિકારી કલ્પેશ રાવલે પ્રાસંગિક ઉદ્બોધન કરી કાર્યક્રમમાં સૌને આવકાર્યા. ઉલ્લેખનીય છે કે ખેડા જિલ્લામાં જુલાઈ માસના અંત સુધીમાં અનુદાનિત શાળાઓમાં વધુ બસો જેટલા શિક્ષણ સહાયકોની નિમણૂક પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં સાંસદ દેવુસિંહ ચૌહાણ, મનપા કમિશનર જીએચ સોલંકી, જિલ્લા શિક્ષણ અધિકારી કલ્પેશ રાવલ, બીએપીએસ મંદિરના કોઠારી સ્વામી, શિક્ષણ સાથે જોડાયેલા અન્ય મહાનુભાવો, શિક્ષકો અને પ્રબુદ્ધ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.